નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, આ નિર્ણયથી મિત્રો કોને કેટલો ફાયદો થશે, શું લાભ થવાનો છે તેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેમજ મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો ઘટાડો થયો છે અને ઉજ્જવલા યોજનાને લાભાર્થીઓને મિત્રો ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તેમજ મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાતો કરવામાં આવી છે. આ તમામ સમાચારની આપણે મિત્રો વિગતવાર માહિતી મેળવવાના છે. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, એલપીજી રાંધણ ગેસમાં મિત્રો સો રૂપિયા ઘટાડ્યા છે. મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. એલપીજીના ભાવમાં સો રૂપિયાનો મિત્રો ઘટાડો કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા સોનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી દેશભરના લાખો પરિવારો પરનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે મિત્રો હળવો થશે. ખાસ કરીને અમારી નારી શક્તિને મિત્રો આનો ફાયદો થશે. વધુમાં જાણીએ તો મિત્રો, ગુજરાત સરકારે રેશનિંગ દુકાનદારો માટે મોટો કડક નિયમ જારી કર્યો છે. આ કડક નિયમ મુજબ સત્તાણું ટકા ઉપર અનાજ વિતરણ અને મિત્રો નવ્વાણું ટકા ઉપર આધાર આધારિત વિતરણ કરો તો જ મિત્રો મળશે દુકાનદારોને વીસ હજાર રૂપિયાનું કમિશન. ગ્રાહકોને ગમે ત્યાંથી મિત્રો બોલાવો, સત્તાણું ટકા વિતરણ કરો તો જ તેમને વીસ હજાર કમિશન મેળવી શકશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, મફત રેશન ગમે તે દુકાનોથી લઈ શકાશે. સરકારે મિત્રો આવી જાહેરાત કરી છે. જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હોવાનું મિત્રો જાણવા મળ્યું છે. મફત અનાજમાં ક્યારેક એકદમ હલકી ગુણવત્તાવાળા મિત્રો ઘઉં મળતા, જેના લઈને કાર્ડ ધારકો નારાજ છે. સાથે સાથે સરકારની જાહેરાત એવી પણ છે કે કાર્ડ ધારક પોતાનો જથ્થો મિત્રો ગમે તે દુકાન પરથી લઈ શકશે. ત્યાર પછી વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે તેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. તો સરકાર ખરીફ પાક વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે મિત્રો ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયા બજેટમાં પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી એક હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એકલી એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર મિત્રો સબસિડી ઉપલબ્ધ રહેશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ટૂંક સમયમાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ છે. એ પણ એક બે રૂપિયો નહીં પરંતુ છથી મિત્રો અગિયાર રૂપિયા સસ્તું થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો માર્ચમાં તેની જાહેરાત પણ થઈ શકે છે. એક રિપોર્ટ પ્રમાણે ક્રૂડ ઓઇલના ભાવ પણ ટેકો આપી રહ્યા છે. ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડી રાહત મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમયમર્યાદા એક વર્ષ વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં મિત્રો માહિતી આપી હતી. તેમણે કહ્યું છે કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી ત્રણસો રૂપિયાની સબસિડીની સમયમર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ રાખવાની આપવામાં આવી છે.